હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા? મજામાં જ હશો? તો ફરી એકવાર નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજનો વિડીયો આપણે અહીંયા સ્ટાર્ટ કરશું, તો વિડીયો પૂરો જોવાનું ભૂલતા નહીં. તો ચાલો.
હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ ચીઝી એવા ચીઝ પોકેટ. તો આપણે ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો મેં અહીંયા એક મિક્સર જાર લઈ લીધું છે, તેમાં આપણે 1 કપ જેટલા મકાઈના પૌવા એડ કરશું. ત્યારબાદ લસણની થોડી કળી. હવે આપણે તેને ગ્રાઇન્ડ કરી લઈશું. ત્યારબાદ અહીંયા મેં બટેટાને બોઇલ કરી લીધેલા છે. તો બધા બટેટાને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. હવે તેમાંથી છાલોને અલગ કરી લઈએ. તો બધા જ બટેટાને મેં છાલ કાઢી લીધી છે. ત્યારબાદ આપણે તેને કદ્દુકરસ કરી લઈશું. તો બધા જ બટેટાને આપણે કદ્દુકરસ કરી લેવાના છે. ત્યારબાદ અહીંયા મેં ચીઝ લઈ લીધું છે. મેં અહીંયા મોઝરેલા ચીઝનો યુઝ કરેલો છે. તો તેને પણ આપણે કદ્દુકરસ વડે આપણે તેને છીણી લઈશું. ચીઝ આપણે બને એટલું વધારે પ્રમાણમાં લેવાનું છે. આ રેસીપીમાં ચીઝ આપણે બને તેટલું વધારે પ્રમાણમાં લેવાનું છે. ત્યારબાદ આપણે જે ક્રશ કરેલું હતું તે એડ કરવાનું છે. મરચાં અને કોથમીર એડ કરી છે. ત્યારબાદ 1 ચમચી જેટલો બ્લેક પેપર પાવડર, ધાણા જીરું પાવડર, હિંગ, રેડ ચીલી ફ્લેક્સ, 1 ચમચી જેટલું મીઠું, બધાને આપણે સરખી રીતે મિક્સ કરી લઈશું. બધું સરખી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ આપણે તેના બોલ તૈયાર કરી લઈશું. બોલ તૈયાર થાય ત્યારબાદ આવી રીતે તેમાં આપણે ચીઝ એડ કરવાનું છે અને સરખે એને રાઉન્ડ શેપ આપી દેવાનું છે. તો તેવી જ રીતે આપણે બધા જ બોલ તૈયાર કરી લેવાના છે. બોલ્સમાં તમે જેટલું વધારે ચીઝ એડ કરશો તેટલું જ વધારે આપણા ચીઝ પોકેટ એકદમ ચીઝી થશે. હવે અહીંયા મેં બ્રેડ લઈ લીધી છે. બ્રેડમાંથી મેં સાઈડને એકદમ અલગ કરી લીધેલી છે. ત્યારબાદ આપણે જે બોલ તૈયાર કર્યો હતો તેને આપણે તેમાં મૂકશું અને આપણે તેને પોકેટ બનાવવાનું છે. તો સાઈડમાં લગાવવા માટે મેં અહીંયા મેંદાના લોટનો યુઝ કરેલો છે. તો ચારે બાજુ આપણે તેને સરખી રીતે લગાવી દઈશું. ત્યારબાદ આવી રીતે આપણે તેને ફોલ્ડ કરી લઈશું. તો પોકેટ એકદમ તૈયાર છે. તેવી જ રીતે આપણે બધા જ પોકેટને તૈયાર કરી લઈશું.
તો આપણા બધા જ પોકેટ તૈયાર થઈ ગયા છે. હવે આપણે તેને ફ્રાય કરવાના છે. તો ગેસની ફ્લેમ સ્ટાર્ટ કરી અને ઓઇલ મૂકી દઈશું અને ઓઇલ થોડું ગરમ થાય ત્યારબાદ આપણે તેમાં પોકેટને એડ કરવાના છે. આપણે ઓઇલ વધારે હીટ નથી થવા દેવાનું, સરખી રીતે ફ્રાય કરી લઈશું. ફ્રાય થઈ ગયા છે. હવે આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈએ. તો આપણે અહીંયા માર્કેટમાં મળે તેવા જ તે ચીઝ પોકેટ ઘરે બનાવેલા તૈયાર છે, જે એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ અને ચીઝી છે. તો તમે પણ આ રેસીપી એકવારથી જરૂર ટ્રાય કરજો.
હેલો યુટ્યુબ ફેમિલી, તો ફાઇનલી રેસિપી બની ગઈ છે. તો વિડીયો ગમે તો એક લાઇક કરી દેજો અને રેસિપી ગમે તો એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને હા, ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ એક બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ.